નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો અને ખાસ વિડીયોને શેર કરજો, એટલે દરેક વ્યક્તિને જાણકારી ઉપયોગમાં આવે. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, મંદીના ભાવે રિઝનેબલ ભાવે રફ મળશે તમને. આ રફની કિંમત બહુ રિઝનેબલ ભાવે તમને આ રફ મળી શકશે. અને ખાસ મેં તમને ઘોડીમાં દેખાડી છે, એટલે તમે ઇઝી રીતે રફ જોઈ શકો. ઓલ ગુજરાતમાંથી ઓનલાઈન તમે મગાવી શકશો. પહેલાં હું તમને સાઇઝ, ભાવ બધી ડિટેલમાં જાણકારી આપી દઉં. પહેલાં સાઇઝની વાત કરીએ ને તો આડત્રીસથી ઓગણચાલીસની સાઇઝ છે. આડત્રીસથી ઓગણચાલીસની સાઇઝ છે, એટલે આડત્રીસથી ઓગણચાલીસની અંદર એક કેરેટ હીરા થાય. ને બીજું ભાવની વાત કરીએ તો આની ભાવની ભાવ છે ચાલીસ રૂપિયા, કેરેટનો ભાવ ચાલીસ રૂપિયા છે. ને આ તમને પચીસ કેરેટ મળી શકશે. ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી હશો તમે ઓનલાઈન પચીસ કેરેટ તમને મળી શકશે. ને ને રકમની વાત કરીએ તો હજાર રૂપિયા આજુબાજુની તમને રફ મળશે. ને બીજું કે આને બનાવવાની વાત કરીએ તો આને ટુ ઇન વન થઈ શકશે, ફોર પી થઈ શકશે, બે વસ્તુ થઈ શકે. તમને જે અનુકૂળ આવે એ વસ્તુ તમે આની અંદર બનાવી શકો. અને બીજું કે આની અંદર સિંગલ બનાવવું હોય તોય બની શકશે, ડબલ બનાવવું જો હલકો નંબર ડબલ બનાવતા હોય તો હલકો નંબર ડબલ બની શકે, સિંગલ બની શકે. અને બીજું કે પરિવારના સભ્યને કોઈને હીરા ઉદ્યોગની અંદર શીખવાડવા માગતા હોય તો અનુકૂળ સારું આવે, કેમ કે આની અંદર વજન કટિંગ નબળું બને તો કોઈ પ્રશ્ન ન રહે, કેમ કે ભાવ જ આના ચાલીસ રૂપિયા કેરેટના છે. એટલે આની અંદર શું છે, હાવ રિઝનેબલ ભાવે, મંદીના ભાવે રફ છે. ને આ તમને પચીસ કેરેટ તમે ઓલ ગુજરાતમાંથી તમે ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે નવ વાગ્યે તમને આંગળીયા મળી જાય. તમે આજે ઓનલાઈન તમે તમારું એડ્રેસ ને ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે હું આંગળીયામાં નાખી દઈશ, બીજે દિવસે નવ વાગ્યે તમને આ રફ મળી શકશે. અને ઓલ ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે લેવા માગતા હોય તમને આ રફ મળી શકશે. અને આ રીતની આપણે જનરલ રફ છે, શેડિંગની છે, કલર છે, ઘાટો કલર છે, બધું મિક્સમાં છે. આ રફની અંદર બધું મિક્સમાં છે. ને આની અંદર બનાવવાની વાત કરીએ ને તો પાંસઠ સિત્તેર ટકા જેટલું આની અંદર બનાવી નાખાય, ત્રીસ ટકા આઉટ કરી નાખવાનું. એટલે આ રીતની ખાસ તમને ડિટેલમાં મેં જાણકારી આપી. તમને બરોબર લાગે તો બે વખત રફનો વિડીયો જોઈને ખાસ તમે વોટ્સઅપ ઉપર મેસેજ કરજો. ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર તમે મેસેજ કરજો, તમારું એડ્રેસ લખાવજો અને ઓનલાઈન પેમેન્ટ કરો એટલે બીજા દિવસે નવ વાગ્યે તમને આ રફ મળી જાય. ને ફક્ત ગુજરાતમાં જ આપણે રફ ઓનલાઈન મેકલીએ છીએ, બહાર કે રફ મેકલતા નથી.
ખાસ વિડીયોને શેર કરજો યાર. આપણે શું છે કે ગામડાની અંદર રહેતા હોય ને આ રીતે ગૃહ ઉદ્યોગ, હીરા ઉદ્યોગની અંદર શીખવા માગતા હોય તો એની માટે અનુકૂળ આવી રફ છે, કેમ કે આની અંદર કોઈ એવો રિસ્ક નથી, ખાલી ભાવ ચાલીસ રૂપિયા જ છે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.